ॐ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે જેને જાગવું છે તે તો ક્ષણવારમાં જાગી જાય છે. મહાપુરુષોના ચરણમાં રહીને જે જાગ્યા ને એ તો ક્ષણવારમાં જાગ્યા. પહેલાં જે કેટલાય દુષ્કર્મ કરતા હતા, ખોટા કર્મો કરતા હતા, ખોટા આચરણ કરતા હતા અને મહાપુરુષના ચરણમાં જાગ્યા ક્ષણવારમાં અને નરથી નારાયણ સુધીની યાત્રા કરીને તે મહાન મહાપુરુષ થયા, ભગવાન થઈ ગયા. તમે વિચાર કરો, સદગુરુમાં એ શક્તિ રહેલી છે. ભગવાન પણ જ્યારે પૃથ્વીલોક પર અવતાર લે છે ને ત્યારે તે પણ જ્ઞાન માટે, શાંતિ, આનંદ, આત્મ અનુભૂતિ માટે તે પણ મહાપુરુષોના ચરણે જ જતા હોય છે, સદગુરુના ચરણે જ જતા હોય છે અને સદગુરુના ચરણે જઈ પોતાની આત્મશક્તિ જાગૃત કરી નરથી નારાયણ સુધીની યાત્રા કરી તે પરમપદને પ્રાપ્ત કરતા હોય છે. એટલે કે ગુરુ કંઈ આજના નથી, સદગુરુ આદિ અનાદિથી છે. સદગુરુ કોઈ વ્યક્તિ નથી, એ વિશ્વવ્યાપક શક્તિ છે. દરેક સમયે આ શક્તિ અલગ અલગ નિમિત્ત દ્વારા વહેતી હોય છે, પણ અજ્ઞાની મનુષ્યો તે શક્તિને ન પકડતા શરીરને પકડી લે છે, દેખાવને પકડી લે છે, માયાને પકડી લે છે અને માયા શરીર કાલે નહોતું, આજે છે અને કાલે નથી રહેવાનું, એ તો છૂટી જ જવાનું છે. માટે જો જોડાવવું હોય, યોગ કરવો હોય તો સદગુરુ તત્વ સાથે યોગ કરો, Sadguru chaitany સાથે યોગ કરો તો તમારો ઉદ્ધાર થશે. બાકી માયા સાથેનો યોગ રાખ્યો તો પહેલાંય રોતા હતા, અત્યારે રોશો અને આગળ રોવું જ પડશે. માટે જો નીકળવું હોય તો જાગો. સદગુરુ એ કરુણા મૂર્તિ છે, એ પ્રેમ મૂર્તિ છે, એ જ્ઞાન મૂર્તિ છે, એ આનંદ મૂર્તિ છે.
એ દિવ્ય અનુભૂતિઓની મૂર્તિ છે. આ સદગુરુની ભીતરમાં શક્તિઓ વાસ કરે છે, વિશ્વ શક્તિઓ વાસ કરે છે, ગુરુ શક્તિઓ વાસ કરે છે. જો તમારે ગુરુ શક્તિઓ સાથે જોડાવવું હોય, ગુરુ શક્તિઓ ગ્રહણ કરવી હોય, તો ગુરુ શક્તિઓને રીઝવો, ખીજવશો નહીં. જો ખીજવશો તો ગુરુ શક્તિઓ ગ્રહણ થશે નહીં. એ શક્તિઓ છે, શક્તિઓને તમે ધોકો ના આપી શકો, શક્તિઓને ન છેતરી શકો. મનુષ્યને કદાચ છેતરી લો, પણ શક્તિઓને છેતરી શકો નહીં. જો તમે શક્તિઓ સાથે ખીજવવાનો વ્યવહાર કર્યો તો તમે કંઈ જ ગ્રહણ કરી શકશો નહીં. થઈ શકે તો રીઝવો, તો તમે આ ગુરુ શક્તિઓ ગ્રહણ કરી શકશો અને ગુરુ શક્તિઓ સાથે જોડાઈ શકશો. કહ્યું છે ને કે સંતને રીઝવી શકો તો રીઝવો, પણ ખીજવશો તો નહીં જ. થાય તો સેવા કરો, બાકી નિંદા તો કરશો જ નહીં. સદગુરુ ચરણે જવું હોય તો જાઓ, પણ નિંદા તો બિલકુલ જ ન કરશો. સદગુરુને થઈ શકે તો જ્ઞાન દ્વારા, ભક્તિ દ્વારા, સેવા કાર્ય દ્વારા પ્રસન્ન કરો, પણ સદગુરુને ખીજવશો નહીં. તમે કોઈ શરીરને નથી ખીજવતા, તમે શક્તિઓને ખીજવો છો. પછી તમે જોયું કે જેને જેને આ મહાપુરુષો સાથે દુર્વ્યવહાર કર્યો, અપશબ્દો કીધા, એની આગળ જઈને કેવી દુર્ગતિ થઈ છે. કેમ કે આ શક્તિઓ છે, શક્તિઓ ખીજાય પછી કંઈ કહેવાય નહીં. માટે ગુરુ ચરણમાં હંમેશા સદગુરુ વચનમાં રહો, સદગુરુ કહે તેમ કરો, સદગુરુ આજ્ઞામાં રહો, સદગુરુના વચનોનું ઉલ્લંઘન કરશો નહીં. ઘણા હોય શિષ્યો કે જે રીઝવી ન શકતા હોય પણ ખીજવતા હોય, પ્રસન્ન તો ન કરી શકતા હોય પણ અપ્રસન્ન કરતા હોય. એમને એમ થાય કે અપ્રસન્ન કરી ખીજવીને લઈ લઈએ આ જ્ઞાન. આ કંઈ શાકભાજીની બજાર તો છે નહીં કે તમે ઝઘડીને લઈ લો અને મળી જાય. આ કોઈ લૂંટવાની એ છે નહીં વસ્તુ, કે આ કોઈ ઝૂંટવવાની એ છે નહીં.
આ દિવ્ય શક્તિનો ખજાનો છે. આને પ્રેમથી પ્રાપ્ત કરી શકાય, નમ્રતાથી પ્રાપ્ત કરી શકાય, નિર્મળતાથી પ્રાપ્ત કરી શકાય, કોમળતાથી પ્રાપ્ત કરી શકાય, ના કે ક્રોધ કરીને પ્રાપ્ત કરી શકાય, ના રાગ દ્વેષ કરીને પ્રાપ્ત કરી શકાય, ના અહંકાર રાખીને પ્રાપ્ત કરી શકાય. આના માટે શિષ્યમાં નમ્રતા જોઈએ, ધીરજ જોઈએ. પછી તમે કહો મારે જોઈએ જ, હાલ જ જોઈએ, આ જ્ઞાન ના મળે એવી રીતે. આ કોથળો નથી કે ભરીને આપી દે. આ અમૂલ્ય વસ્તુ છે, આ અમૂલ્ય ખજાનો છે. એના માટે શિષ્યમાં પાત્રતા હોય તો શક્તિઓ ગ્રહણ થઈ જ જાય. આમાં કંઈ એવું નથી કે ગુરુ આપે ને શિષ્ય લે તો જ મળે. ના ના, શિષ્યની પાત્રતા હોય એટલે શિષ્યમાં એ આપમેળે આવી જ જાય. પછી આશીર્વાદ માગવા ન પડે, મળી જ જાય. પણ ક્યારે મળે? જ્યારે તમારું જીવનમાં એવું આચરણ હોય, તમે એવું જીવન જીવતા હોય, રહેણી કહેણી હોય, ગુરુના વચન પર રહેતા હોય, ગુરુ કાર્યમાં સતત એકદમ પ્રેમથી એ કાર્યમાં લાગેલા હોય, ત્યારે સારું વિચારતા હોય, સારું બોલતા હોય, સર્વ પ્રત્યે સારી ભાવના રાખતા હોય, ત્યારે એકતા રાખતા હોય ત્યારે. બાકી આ કંઈ એમને એમ મળી જાય એવું નથી. મુક્તિ સહેલી નથી, મોક્ષ કંઈ સહેલો નથી, છૂટવું કંઈ સહેલું નથી. આ માયાના ટોળામાંથી છૂટવું એ કંઈ નાની સૂની વાત નથી, એ કંઈ એટલું સહેલું નથી જેટલું તમે સમજો છો. આ માયાના ચક્રમાંથી છૂટવું એ નાની સૂની વાત નથી. મહાપુરુષોના સાનિધ્ય વગર, મહાપુરુષોના સત્સંગ વગર અહીંયાથી છૂટાય એવું છે નહીં. તો આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરવી હોય તો સદગુરુ ચરણમાં રહેણી, કહેણી, વાણી, વર્તન, વિવેક, નિર્મળતા, કોમળતા અવશ્ય રાખજો જ, તો જ નીકળી શકશો. બાકી નીકળવું બહુ અઘરું છે. જે જે મહાપુરુષો થયા ને અને એમના જીવનકાળમાં જે મનુષ્યોએ આ મહાપુરુષોને હેરાન કર્યા, પરેશાન કર્યા, વિરોધ કર્યો, પછી જ્યારે મહાપુરુષો બ્રહ્મલીન થયા ને એટલે એમના પસ્તાવાનો પાર ન રહ્યો, એના પશ્ચાતાપનો પાર ન રહ્યો. પછી ગમે તેટલું રોવે પોકારે તોય શું, પછી એ આત્મગ્લાની, એ પસ્તાવો જન્મો જન્મ સુધી રહે છે. એ જતો નથી. એ આત્મગ્લાની મૃત્યુ સમયે ખૂબ કષ્ટ આપે છે. કેમ કે એ મનુષ્યને એમ થાય કે મેં આ સંતનો વિરોધ કર્યો, આ સંતને પરેશાન કર્યા. એ એકલા સંત નથી હોતા, સદગુરુ એકલા નથી હોતા. સદગુરુની સાથે 84 સિદ્ધો, 51 મહાપુરુષો, નવનાથ, આ બધા સૂક્ષ્મ સ્વરૂપે બધા જોડાયેલા હોય છે. એક સદગુરુનું દિલ દુભાવો એટલે આ કરોડોનું દિલ દુભાય છે. એક સદગુરુને જમાડો મતલબ તમે બધા મહાપુરુષોને જમાડી લીધા. એક સદગુરુને રાજી કરો મતલબ આખા વિશ્વ બ્રહ્માંડના મહાપુરુષોને રાજી કરી લીધા. એક સદગુરુને ખીજવો મતલબ સૂક્ષ્મ સ્વરૂપે અત્યારે હાજર છે એ મહાપુરુષો બધાને ખીજવી લીધા. કેમ કે સદગુરુ કોઈ વ્યક્તિ છે ને એ વિશ્વવ્યાપક શક્તિ છે. સદગુરુ ચરણે ચરણ પૂજા કરી, એ ચરણામૃત લીધું મતલબ સર્વ તીર્થોની પૂજા કરી, સર્વ તીર્થોનું ચરણામૃત લીધું. સદગુરુને જમાડ્યા એટલે સર્વ મહાપુરુષોને જમાડ્યા. અને સદગુરુને અપ્રસન્ન કર્યા મતલબ બધી જ ગુરુ શક્તિઓને અપ્રસન્ન કરી. તો જેને જેને સદગુરુના જીવનકાળમાં સદગુરુને દુભવ્યા છે, હેરાન કર્યા છે, અપશબ્દો કીધા છે, વિરોધ કર્યો છે, એના પસ્તાવાનો પાર રહ્યો નથી. કેમ કે પછી શું હાલત થાય તમે વિચારો. મૃત્યુ સમયે એ આત્મગ્લાનીથી છૂટવું બહુ અઘરું છે. પછી તો કેટલાય જન્મે જ્યારે સદગુરુ મળે, સેવા મળે, સેવાનો લાભ મળે, સદગુરુ કૃપા મળે ત્યારે કદાચ છૂટી શકાય, કદાચ હો. બાકી અહીંયા ને અહીંયા ચક્કરમાં ફરવું જ પડે છે. માટે જાગો. તમે કોઈ સામાન્ય મનુષ્યના સાનિધ્યમાં નથી એ યાદ રાખો. તમે સાક્ષાત પરમાત્માના સાનિધ્યમાં છો. સાક્ષાત પરમાત્માના સાનિધ્યમાં તમે છો, રહો છો અને સત્સંગ સાંભળો છો, એ કદી ભૂલશો નહીં. અને સદગુરુની પાસે જીવંત ઈચ્છા શક્તિ છે. જો કે સદગુરુએ કદી કોઈનું અહિત કર્યું જ નથી, એ અહિત બોલતાય નથી, એમના હાથે કદી અમંગળ થાય જ નહીં. એ તો કરુણાના સાગર છે, તો દયાના સાગર છે. તો પછી ધ્યાન, સાધના, ભજન દ્વારા ચિત્તને શુદ્ધ કરો, જેથી આ ખજાનો આપમેળે જ પ્રાપ્ત થશે. ચિત્ત જન્મો જન્મથી નકારાત્મક છે, દોડાયેલું છે, બહારના જગતમાં છે. હવે આ ચિત્તને ભીતર લાવવું, ચોખ્ખું રાખવું, સકારાત્મક રાખવું, તે કંઈ એક બે દિવસમાં ન થાય. એના માટે જન્મો જન્મની સાધના, જન્મો જન્મની તપશ્ચર્યા, સતત ભજન, સતત ધ્યાન, નિયમિત સત્સંગ હોય ત્યારે આ ચિત્તનું શુદ્ધિકરણ થાય છે. અને જ્યારે ચિત્તનું શુદ્ધિકરણ થાય ત્યારે તમે ભીતર ઉતરો છો. જેટલા તમે ભીતર ઉતરો એટલા તમે તમારા આત્માની નજીક જાઓ છો, તમારી આત્મશક્તિઓની નજીક જાઓ છો. એટલે જેટલા ભીતર ઉતરશો એટલી તમને શાંતિ મળશે, જેટલા ભીતર ઉતરશો એટલો તમને આનંદ મળશે, જેટલા ભીતર ઉતરશો એટલી બુદ્ધિનો વિકાસ થશે, જેટલા ભીતર ઉતરશો એટલી આત્મશક્તિનો વિકાસ થશે, જેટલા ભીતર ઉતરશો એટલું ચિત્ત શુદ્ધ થશે, જેટલા ભીતર ઉતરશો એટલું મન સ્થિર થશે, જેટલા ભીતર ઉતરશો એટલી ઇન્દ્રિયો ભીતર વળશે, જેટલા ભીતર ઉતરશો એટલી ઇન્દ્રિયો સ્થિર થશે, જેટલા ભીતર ઉતરશો એટલું જ તમે ભીતરનું આત્મજ્ઞાન પ્રાપ્ત કરી શકશો. પણ ક્યારે? જ્યારે તમે ભીતર ઉતરશો અને ભીતરમાં જે પરમાત્મા છે એ પરમાત્માની સમીપ જશો, જેમ જેમ પરમાત્માની નજીક જશો, જેમ જેમ પરમાત્મા સાથે એક તાર રાખશો, તેમ તેમ તમે આ સર્વસ્વ રિદ્ધિઓ સિદ્ધિઓ બધું જ પ્રાપ્ત કરી શકશો. પણ ક્યારે? જ્યારે તમે સતત આ માર્ગે ધ્યાન, સાધના, ભજનમાં હોવ ત્યારે. ઘણા ધ્યાનમાંય બેસતા હોય, ભજનમાંય બેસતા હોય, સાધનામાંય બેસતા હોય, બરાબર? એ બધું તો બેસતા જ હોય, પણ રાગ દ્વેષ પણ રાખતા હોય, માયામાં પણ હોય, ઈર્ષા પણ રાખતા હોય, સદગુરુ સાથે દુર્વ્યવહાર પણ કરતા હોય અને પછી કહેતા હોય કે અમને કેમ મળતું નથી, અમે કેમ પહોંચતા નથી, અમને અનુભૂતિ કેમ થતી નથી. પણ ક્યાંથી થાય? થોડીવાર તમે ધ્યાનમાં બેસો અને પછી ના કરવાના આચરણ રાખો તો કેવી રીતે અનુભૂતિ થાય? આ એક બે કલાકનો વિષય નથી. 24 કલાક આ જ્ઞાન હોવું જોઈએ, 24 કલાક જાગૃતિ હોવી જોઈએ, 24 કલાક તમે એકદમ જાગ્રત હોવા જોઈએ, 24 કલાક તમારી રહેણી, કેણી, વાણી, વર્તન બધું જ બરાબર શુદ્ધ આચરણ તમારું હોવું જોઈએ તો અનુભૂતિ થાય. પછી તમે કહો કે અમે ગુરુ ભક્તિ કરીએ છીએ, આની અનુભૂતિ થાય છે, અમને કેમ થતી નથી? પણ તમે દેખાદેખી કરો છો, ખાલી બેસવા ખાતર બેસો છો, તો ક્યાંથી થાય? એના માટે ભીતરનો ભાવ જોઈએ, ભીતરની શ્રદ્ધા જોઈએ, ભીતરની લગ્ની જોઈએ તો મળે, એમને મળે નહીં.
તો જેને જાગવું છે એ તો ક્ષણવારમાં જાગી જાય, જેને નથી જાગવું તે તો ઊંઘ્યા જ કરે છે. ગમે તેટલાય ઢંઢોળો તો એ જાગતા જ નથી. તો આવો જ એક રાજા હતો. હવે રાજા બહુ સમય પહેલાંનો હતો, એટલે પહેલાં તો રાજા શિકાર માટે જાય, એટલે આ રાજાને શિકારનો શોખ, એટલે રવિવારનો દિવસ હતો, એટલે સવારમાં જાગીને રાજા એક વિશાળ મોટા જંગલમાં શિકાર માટે નીકળે છે. પણ એને કોઈ શિકાર મળતું નથી. એ હરણના શિકાર માટે નીકળ્યો હતો, પણ હરણ મળ્યું નહીં. એટલે એને ત્યાં સસલા દેખાયા, તો એને 3 સસલાનો શિકાર કર્યો અને લોહી લુહાણ જે સસલા હતા એને ઘોડા ઉપર લબડાવી દીધા અને લબડાવીને એ પાછો એના રાજમહેલ તરફ જતો હતો. હવે પહેલાંના જે જંગલો હતા એ તો કેટલા ગાઢ, કેટલા મોટા, કેટલા વિશાળ, એમાં દિશા ભ્રમ થવાનો ભય હંમેશા રહે જ. એટલે આજે રાજાનો પણ એ દિશા ભ્રમ થઈ ગઈ. રાજા દિશા ભૂલી ગયો કે કયા રસ્તે રાજમહેલ તરફ જવું. એટલે એ ગોતતો હતો કે અહીંયા કોઈ મળે તો રસ્તો પૂછું. હવે ધીરે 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 રાજા આગળ જતો હતો, ત્યાં દૂર એને એક 15-16 વર્ષનો યુવાન બાળક ગોવાળિયો જોવા મળ્યો. એ લાકડી લઈને ઊભો હતો અને આજુબાજુ ગાયો ભેંસો ચરાવતો હતો. રાજાએ કીધું કે હવે તો રસ્તો મળશે જ. રાજા ટકડક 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 ઘોડો લઈને પહોંચે છે ગોવાળિયા પાસે. ગોવાળિયો ગુરુ ભક્ત હતો, એટલે તો સુંદર સુંદર ભજનો ગાતો હતો. કેવા ભજનો? ભીતર ઉતરી જવાય એવા ભજનો, આત્મામાં ઓતપ્રોત થઈ જવાય એવા ભજનો, આત્મા અનુભૂતિ થઈ જાય એવા ભજનો એ ગાઈ રહ્યો હતો અને પોતાની જ મસ્તીમાં મસ્ત હતો. આહા, રાજા જોઈને મંત્રમુગ્ધ થયા કે આની ખુશી તો જો, આનો આનંદ તો જો, આટલી ખુશી, આટલો આનંદ તો મારી પાસે નથી, એટલી ખુશી અને એટલો આનંદ આની પાસે છે. હવે આ મહાપુરુષ હતો, ગુરુ ભક્ત હતો, એની શક્તિઓ જાગૃત હતી, આત્મશક્તિનો વિકાસ થઈ ગયેલો હતો. એટલે આની મીઠી નજરે કોઈ પર પડે ને તો જાગી જાય એવો આ પરાકાષ્ઠાએ પહોંચેલો આ યુવાન સંત હતો. આ જે મહાપુરુષના ચરણે જે સુદબુદ્ધ ચૈતન્ય બની જાય એ સંત જ કહેવાય, એ મહાન જ કહેવાય. કેમ કે એ પણ ગુરુરૂપ થઈ ગયો હતો, ગુરુમાં ભળી ગયો હતો. તો આ બાળક પણ ગુરુરૂપ થઈ ગયો હતો, ગુરુમાં ભળી ગયો હતો. એટલે એવી એની મસ્તી, એવો એનો આનંદ.
તો રાજાએ થોડી વાર તો ઘોડો ઊભો રાખ્યો અને જોયું એની સામે, ખૂબ ખુશ થયા. પછી રાજાએ કીધું કે અહીંયાથી બહાર નીકળવાનો રસ્તો તને ખબર છે? પેલા ગુરુભક્તે, એ યુવાન બાળકે આંખ ખોલી અને જોયું તો રાજાના ઘોડા પર ત્રણ સસલા લોહી લુહાણ લટકતા હતા. આ જોઈને એનું હૃદય દ્રવી ઉઠ્યું કે આ શું, જીવોની હત્યા? ઓહો, રાજા થઈને એને થયું કે આ રાજા છે, રાજાને હું બોલીશ તો એ તો મને ફાંસી લગાવી દેશે, કેદ આપી દેશે. રાજાને હું સમજાવું તો એ કેવી રીતે? રાજા છે, સમજશે તો નહીં. એટલે એને મનોમન વિચાર કર્યો કે રાજાને જગાડવો તો છે જ, રાજાને કંઈક બોધપાઠ ભણાવવો તો છે જ. એટલે આ યુવાન બાળકે કીધું કે રાજાજી, રાજાએ કીધું કે હા બોલ, તને અહીંયાથી બહાર નીકળવાનો માર્ગ ખબર છે? એ યુવાન બાળકે કીધું કે મને તો બે જ રસ્તા ખબર છે. એક રસ્તો છે જે સત્કર્મનો રસ્તો છે, જીવ માત્ર પર દયાનો રસ્તો છે, સત્ય આચરણનો રસ્તો છે, ગુરુ કાર્યનો રસ્તો છે, સારું વિચારવું, સારું બોલવું, સારું કરવું, દયા કરુણાનો રસ્તો છે અને એ સ્વર્ગનો રસ્તો છે. અને બીજો નરકનો રસ્તો છે જ્યાં જીવ માત્ર પર દયા નથી, કરુણા નથી, ભાવ નથી, સત્સંગ નથી, એક એ રસ્તો છે. નરકના રસ્તે અહીંયાય શાંતિ નહીં, પરલોકમાંય શાંતિ નહીં. જ્યારે સ્વર્ગના રસ્તે અહીંયાય શાંતિ, પરલોકમાંય શાંતિ. અને આ સ્વર્ગ અને નરકના રસ્તાથી ઉપર એક રસ્તો છે, આત્મજ્ઞાનનો રસ્તો, આત્મ અનુભૂતિનો રસ્તો, જ્યાં તમે પાપ અને પુણ્યથી મુક્ત થઈને મહાન મહાપુરુષ બનો છો. અને એ કક્ષાએ જ્યારે કોઈ જીવ પહોંચે, કોઈ મનુષ્ય પહોંચે, ત્યારે આ મૃત્યુલોકમાંય શાંતિને પ્રાપ્ત કરે છે, પરલોકમાંય શાંતિને પ્રાપ્ત કરે છે અને જન્મો જન્માંતર સુધી, અનંત જન્મો સુધી અખંડ શાંતિ, અખંડ આનંદને પ્રાપ્ત કરી લે છે. અને પોતે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. આ બે રસ્તા અને એની આગળનો એક ત્રીજો રસ્તો, આ ત્રણ રસ્તાની મને ખબર છે. બોલો રાજાજી, બોલો રાજન, તમારે કયા રસ્તે જવું છે? રાજાનું હૃદય કંપી ઉઠ્યું, એના હાથ ધરુજવા લાગ્યા કે આ શું વાત કરી? રાજા પાણી પાણી થઈ ગયો. રાજાને થયું કે ઓહો, મારું જીવન મેં આટલું ગુમાવ્યું, નરક જેવું જીવન જીવું છું, એટલે જ મારે અત્યારે અશાંતિ છે અને આગળ અશાંતિ રહેશે. ના ના ના, મારે આ જીવન નથી જીવવું, મારે મહાન જીવન જીવવું છે, મારે દિવ્ય જીવન જીવવું છે. એને કીધું કે બસ રાજા જાગી ગયો. જાગતા કેટલી વાર, બસ પલવારમાં રાજા જાગી ગયો. રાજાની આંખ ખુલી ગઈ અને રાજાએ કીધું કે મારી પાસે અત્યારે પાણી તો નથી, પણ આ જમીનની, આ ધરતીની રેત હાથમાં લઈને કહું છું કે જે થઈ ગયું એ થઈ ગયું, જેટલા પાપ કર્મ કરવા હતા એ કરી લીધા, દુષ્કર્મ જે કર્યા એ કર્યા, જેટલી હત્યાઓ કરી એ કરી, જેટલા ખરાબ આચરણ કર્યા એ કર્યા, ગમે તેટલા જૂઠા રસ્તે ખરાબ માર્ગે વળ્યો એ વળ્યો, પણ આજે આ હાથમાં માટી લીધી, હવે આજ પછી નહીં. આ રાજાનું પરિવર્તન થઈ ગયું, હવે મારો રસ્તો બદલાઈ ગયો. આજથી હું આત્મજ્ઞાનના માર્ગે, આત્મ અનુભૂતિના માર્ગે, મહાપુરુષોના માર્ગે ચાલીશ અને પરમ કક્ષાને પ્રાપ્ત કરીને જ રહીશ. એ રાજાએ હાથમાં માટી લીધી, પ્રતિજ્ઞા લીધી અને નીકળી ગયો પોતાના રાજમહેલ તરફ. રાજમહેલમાં જઈને મહાપુરુષો ને ખોજ્યા, મહાપુરુષોના ચરણે ગયો, દીક્ષા લીધી, ધ્યાન સાધના ભજનમાં તત્પર થયો અને આગળ જઈને મહાન મહાપુરુષ બન્યો અને કેટલાય ગ્રંથોની એને રચના કરી. તમે વિચાર કરો, જેને જાગવું છે તે ક્ષણવારમાં જાગી જાય છે. પરિવર્તન કરવું જ છે તેના જીવનમાં ફટ દઈને પરિવર્તન થઈ જ જાય છે. જેને બદલાવવું છે તે તૈયારી કરી જ દે છે. જેને એ રસ્તો મૂકવો છે એ મૂકી જ દે છે. જેને હવે માયાવી રસ્તે જવું જ નથી તે છોડી જ દે છે. તેને કહેવાની જરૂર ન પડે કે તું છોડ, તું છોડ, તું છોડ, એને ના કહેવું પડે, છૂટી જ જાય, મૂકી જ દે, આગળ નીકળી જ જાય. પણ ક્યારે? જ્યારે તમે જાગો ત્યારે. જાગો, ક્યારે જાગશો? કયા હવે સમય જ કેટલો છે, સમયની કોઈ ગેરંટી તો છે નહીં. પલવારની આ મૃત્યુલોકમાં ખબર છે નહીં ક્યારે જાગશો, કાલે મૃત્યુ આવી જશે. હવે તો જાગો.
તો રાજા મહાન મહાપુરુષ બની ગયો. કેમ કે રાજાએ નિશ્ચય કરી લીધો કે હવે આ માર્ગે નહીં, હવે તો આ ટોળામાંથી બહાર, હવે આ માર્ગે ચાલવું નથી, હવે તો મહાન માર્ગે ચાલી, પરમાત્માના માર્ગે ચાલી પરમ ગતિને પ્રાપ્ત કરવું જ છે. હવે અહીંયા ગોથા ખાવા નથી, હવે અહીંયા આ મહેનત મજૂરી કરી અહીંયા ગોળ ગોળ ફરવું નથી, હવે માયા ગમતી નથી, હવે તો પ્રભુ તારું નામ, તારું ચરણ, તારું શરણ, તારું સાનિધ્ય, તારું ભજન બસ એક જ ગમે છે અને ત્યાં જ રહેવું છે. નિશ્ચય કરી લીધો તો પહોંચી ગયો. તમે નિશ્ચય કરો, તમે નક્કી કરો કે હવે આ માર્ગે ચાલવું જ છે, નીકળવું જ છે. ઘણાને તો મનમાં એમ થાય કે ના રે, કંઈ નીકળવું નથી, માયામાં તો કેટલું સારું. ઘણાને ગમે માયામાં, હો, એવું નથી કે ના ગમે. કેટલાય માયામાં ઓહો સગા સંબંધીના ત્યાં જવાનું હોય, માયાવી દુનિયા હોય ત્યાં જવાનું હોય, લગ્ન પ્રસંગે ઓહો બધું માયાવી માયાવી હોય ત્યાં જવાનું હોય તો ફટાફટ તૈયાર થાય, ફટાફટ વહેલા પહોંચી જાય, 2 કલાક પહેલાં જઈને બેસી જાય, એટલી માયાવાલી. પણ જો એમને એમ કીધું કે સત્સંગમાં જવાનું છે, 10 વાગ્યાની આરતી છે ને 11 વાગે જઈએ એટલે સીધું 12 વાગે જમવા, વહેલા જાય નહીં. કેમ કે પાપી આત્માઓ છે, એને સત્સંગમાં ગમે જ નહીં. સત્સંગમાં કોને ગમે? પુણ્યશાળીઓને સત્સંગમાં ગમે, મહાપુરુષોના ચરણોમાં પુણ્યશાળીઓને ગમે, પાપી આત્માઓને ગમે નહીં. હવે મહાપુરુષના ચરણમાં આવવાવાળા ઘણા હોય, ઘણાને એમ થાય કે સદગુરુ ચરણે જઈએ આપણા કાર્યો તો થાય, ઘણાને એમ થાય કે બહુ પાપ કર્યા છે થોડું પુણ્ય તો થાય, ઘણાને એમ થાય કે ટાઈમ જતો નથી ટાઈમ તો જાય, ઘણાને એમ થાય કે હવે જીવનમાં કંઈ રહ્યું નથી સત્સંગમાં તો જઈએ. પણ કોક જ એવું હોય જે આત્મ અનુભૂતિ માટે, આત્મ સાક્ષાત્કાર માટે નીકળવા માટે સદગુરુ ચરણે જતા હોય, કોઈ આશા વગર, કોઈ સ્વાર્થ વગર, કોઈ આસક્તિ વગર, કોઈ ઈચ્છા વગર, કશું જ નહીં. એવા જે શિષ્ય હોય એ પરમ ગતિએ પ્રયાણ કરે છે. બાકી બધા તો આયા ને ગયા, હતા એવા ને એવા રહી જાય છે. તો જેને જાગવું છે તે તો ક્ષણવારમાં જાગી જ જાય છે. માટે જાગો અને દરરોજ ધ્યાન સાધના ભજનમાં બેસો, પરમાત્માનું સ્મરણ કરો, પરમાત્માનું ભજન કરો. એ જ એક સત્ય છે, બાકી બધું મિથ્યા છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.